તો વાત કરીએ વડોદરાની, તો સ્માર્ટ મીટરના વિરોધમાં હાઈકોર્ટમાં અરજી કરનાર જે વાસુદેવભાઈ ઠક્કરનું નિવેદન કે જ્યાં તેઓનું નિવેદન સામે આવ્યું છે અને જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે મેં ગ્રાહક તરીકે પિટિશન રજૂ કરી છે, સ્માર્ટ મીટરની પ્રક્રિયા લોકસભામાં લાવવામાં આવી નથી, રાષ્ટ્રપતિની મંજૂરી પણ નથી લેવામાં આવી, જ્યાં ડિપોઝિટ લીધી છે તેઓ ગ્રાહકોને પ્રીપેડ મીટર આપી શકાય, ત્યારે સ્માર્ટ મીટર જે ભારતના વાતાવરણમાં સેટ થાય તેવું જ નથી તેવું જે વાસુદેવભાઈ ઠક્કરે જણાવ્યું.
સુધી કાયદાનું અસ્તિત્વ આ વ્યવસ્થા ના ધરાવે ત્યાં સુધી એનો અમલ ના થવો જોઈએ. કાયદાની જોગવાઈમાં એ સમાવિષ્ટ કરવામાં આવે અને સમાવિષ્ટ કરતા પહેલાં જાહેરમાં એમણે નોટિફિકેશન કરી અને પબ્લિકના સજેશન્સ, ઓબ્જેક્શન્સ મેળવવાના હોય છે, એ મેળવે અને એમાં જો તમામ પબ્લિક એને સપોર્ટ કરતી હોય તો મારો પણ વિરોધ એકલાનો. સ્માર્ટ મીટરના જે સ્ટાન્ડર્ડ બનાવવામાં આવેલા છે એ સ્ટાન્ડર્ડમાં જે રિસ્ટ્રિક્શન આપેલા છે એ રિસ્ટ્રિક્શન પ્રમાણેનું વાતાવરણ ભારત દેશમાં હાલમાં જણાતું નથી અને જે over voltage, under voltage, over current, under current, dusting, આ બધા જે વિષયો છે એ હાલ પ્રીપેડ સ્માર્ટ મીટરની જે મેન્ડેટરી રિક્વાયરમેન્ટ છે એને કન્ફર્મ.